लेकिन इससे पहले छोटा सा बेटा आया है नाम तो क्या भूल गया आरियन भगत। आरियन भगत है आर्यन भगत आर्यन आर्यन भगत भगत मंच पर इधर आइए यहाँ सारंगपुर से आए कष्ट ये छोटा है लेकिन भगवान ने उसको बहुत सारी शक्ति दिए है मैंने तो सुना नहीं पहली बार देखा और पहली बार मैंने नाम सुना मुझे पता नहीं था लेकिन बहुत सुंदर बात है परमात्मा के बहुत सारे शक्ति धरती पर अवतरित होती हैं और बहुत कुछ हो सकता है आए बेटा आर्यन भट्ट आर्यन भगत बेटा इधर आ जाए इधर आ जाए आर्यन भगत बहुत आराम से शांति से सुनो बोलो श्री कष्ट वंजन देव की సర్వాతారర్త ముక్తి ముక్తి ప్రదాయక వందే తుమ్మ త్రేష్ట హరే కృష్ణ మనోహర శ్రీ స్వామి నారాయణ భగవతి

સતી ગયા છે ને યજ્ઞમાં તો કે એના બાપના જગ્નમાં સતી ગયા છે ભુરોજા એટલે પાછા આવશે હા એ નહીં આવે કેમ પછી જે આખી કદાય કીધી તો તમારું ઉપમાન જોઈ ન શક્યા ને શકી ન શક્યા એટલે યજ્ઞની અંદર બળી ગયા છે આમ જા કીધું ભગવાન શ્રી ભડાક કરતા ઉભા તો બીજું નેત્ર ખૂલી ગયું સીધું લાલ ચોળો આંખ્યું ગય આગમાંથી અજ્ઞિ વરસવા લાગી હિમાલયની ઉપર ભગવાન કલાસપતિ આમ ત્રિશુલ લઈને જોરદારથી ઘૂટાડી દીધું પોતાની જટા બોલી નાખી સુખદેવજી મહારાજ કે છે હે રાજા શિવમ રુસ્તા દુસ્તા પોતાની જટાને આમ ત્રણ વખત ફેરવી અને પથ્થરની ઉપર જા વજાડી પછાડતાની સાથે એમાંથી વીરભદ્ર રામનો ભયંકર દૈત્ય થયો ભગવાન કલાસપતિ કે વીરભદ્ર કરી કલ કરી 999

જેને જેને શિવ નિંદા ની અંદર સ્ત્રીઓ ગાયો છે એ તમામ ને દંડ આપવાનો છે અને વીરભદ્ર ભગવાન શિવ નો આદેશ સદાય નીકળો ભગવાન પાછા સમાધિ ને એક ગાંકલ કરી ને વીરભદ્ર એ ગાંકલ દાદુ ધરતી ની ઉપર જેટલા માન હતા ને એ તમામ ધરુંધ કરતા ઉભા થાવ શિવજી ની સેના બહુ મોટી અને ગામડે ગામડે આ બોલી અંદર

અમે ખોકતા એવા મોટા એવા મોટા જોર આમ કરી નામ પગ લાત મરે તો બોયરી કરી નાખે હો બુડલો અને કોક ના તો ગધેડા જેવા મોટા અને કોક ના તો જી જેવા મોટા એવા ભયંકર ને આમ જાણે વાવા જુડું હોય એમ બધા આ તક્ષે યજ્ઞમાં યજ્ઞ માં આ બાજુ તક્ષે ને જાવ હોમ ઇન્દ્ર સ્વ ઓમ બ્રહસ્પતિ સ્વ સરસ મજાના શાંતિ મંત્ર બોલાતા હતા ભજંગ મરણે ભેજણ વા પતે વા ભજંગ મરે હે બધા શાંતિના મંત્રો ભલે તો નાવા ઉતાવળ આવી હો અને વીરવતનું આયોજન જોરદાર હતું એને કીધું મંડપની પડતી કુડરીન કિલ્લો એક પણ બચ્ચો જાવો નો પડે પ્રસાદ વિના હા યજ્ઞમાં આવેલ પ્રસાદી તો આપી જ પડે ને આખી ગોર્ડન થઈ ગઈ ને વીરવત્ર ગણે પ્રવેશ કર્યો આખો માનવ તોડી નાખ્યો ભલા બધા જેમ તેમ મૂકી કે ભાગો ભાગો પણ જેથી જાય તો ઓલો મરે આ ભૂત કેલ્લા ને જરૂર નહીં આમ પકડી ને જીધું બચવું જ ભલે કેલ્લા ના નાક કાપી નાખે કેલ્લા ના દાંત નાખે કેલ્લા હાથ પકડી નાખે કેલ્લા ના દાંત કાઢી ભગવાન શિવની નિંદા થતી હતી ત્યારે ભૂષા નામનો દેવ હસતો હતો અને વીરભદ્રગણ ની યાદ આવ્યું

અને કોઈ ખેડૂ હવાના પોર ઓલું તરબુસ વેલી થી કાઢે એમ વળ ચડાવી જે આજ કો મેં માતવાય થી લક ન નાખ્યું સીધું માથું નાખી દીધું યજ્ઞમાં ને આખી ટોળી પાછી કૈલાસ તરફ આ બાજુ કેટલા દેવતાઓ કેટલા ઋષિઓ શીત બ્રહ્મ પાસે ગયા પાઈ માં મરી ગયા અમારી રક્ષા કરો પણ બ્રહ્માજી કે કોનાથી આ શિવજી ના ગણો અમારી પાછળ છે

નામ ને માફ કરો શિવજી ની પાસે હાલો અમે માફી માંગીએ અને આખું ટોળું કૈલાસ આવ્યું આયું કૈલાસ કે નિવાસી નમુ બાર બાર તાર

પછી બધાય વિનંતી કરી કે અમારો યજમાન તક્ષ ઈ જીવતો ન થાય તો યજ્ઞ પૂર્વ નો થાય ભગવાન શિવ આવે છે તક્ષ બજાપતેને જીવંત કરે છે પછી ભગવાન શિવ જે કીધું ઓલું માથું ગયું ઈ પાછું નહીં આવે બુકડાનું લગાઈ દો એ તો જીવ પછી બધાય ઓલાને પૂછ્યું કે તમારો યજમાન બુકડાવાનો મોઢાવાળો હાલ છે આ એનું એનું હાલ છે પણ જીવ તો કરવાનું

かしたなでわき。 मैं तो आशा करता हूं ध्यान दीजिए मैं आशा करता हूं हर घर में ऐसा बच्चा होना चाहिए आपके बच्चों को ट्रेन करो धर्म मुख बनाओ आपके बच्चे को बहुत कुछ कर सकते हो आप एक दिल से बात कह, कर कहना चाहता हूं दाम्पत्य जीवन श्रेष्ठ है लेकिन दाम्पत्य जीवन में क्वालिटी बच्चा जन्म लेना चाहिए जगत के लिए कोई उपयोगी हो दुनिया के लिए कोई उपयोगी हो ऐसा बच्चा होना चाहिए